હે પ્રભુ હરિરામ કૃષ્ણ જગન્નાથ હમ પ્રેમાનંદ, ये हमारे साथ क्या हुआ? મામાન ઘરે આવ્યા આટા મારવા અને ફુવારા ફેરવાવે છે. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા ટાઢોળા વ્લોગમાં તમારું સ્વાગત છે. ટાઢોળા વ્લોગમાં એટલે શિયાળો હાલે ને, તો બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો ફરીથી આજે એક લોંગ વિડીયો લઈને આવ્યો છું. લોંગ વિડીયો એટલે મોટો વિડીયો. મિની બ્લોગ તો તમે જોતા જ હોય, બાકી લોંગ વિડીયો તમને મજા આવે છે મને ખબર છે. પણ મિત્રો, લોંગ વિડીયો બનાવવો આસાન નથી. અને હવે આપણે 8 દિવસ સુધી લોંગ વિડીયો હરરોજ નાખશું. 8 દિવસ જો બધા વિડીયોમાં 20-20 હજાર વ્યૂ આવ્યા ને, તો ડેઈલી બ્લોગ ચાલુ કરી દેવાનું થાય. તમે કમેન્ટ તો કરી કાલ મેં વાંચી. અને હવે અત્યારે વાગી રહ્યા છે મિત્રો બપોરના 1. હારી પેટ જમી લીધું છે. અને આપણે અરે આવો, અહીંયા આવો ભાઈ. આપણે સેલિબ્રિટી માણસ જેના માથે આપણી ચેનલ હાલે મિત્રો, મારું તો કંઈ છે નહીં.
આવી ગઈ સેલિબ્રિટી.
આ સેલિબ્રિટી, સેલિબ્રિટી નહીં, ચાર હોય ચશ્મા પહેર લે, પહેલે તું એ કર લે.
હા, હવે
તો હવે જાઉં હે મિત્રો મામાના ઘરે, કેમ કે આ ભાઈને રજા હે 2-3 દીની, એટલે આ કંઈ વાંધો ઘર ભેગી નો થાને.
પાછળ સેલિબ્રિટી મોર ઉપે.
હાલો, કંઈ વાંધો નહીં, ના ઉભો રહી જા, ઉભો રહી જા. તો હવે જાઉં હે મિત્રો મામાના ઘરે. જમી લીધું ને?
હા, ફૂલ.
ફૂલ. તો હાલો જઈએ મામાના ઘરે. અને આપણા ઘરમાં એક મેમ્બર વધી ગયો એ તમને ખબર હે ને? નથી જોયો તમે? હાલો દેખાડું તમને. તો મિત્રો, આપણે આ મેમ્બર વધી ગયું છે અને આનું હું નામ રાખવું એ મેં ઓલા વિડીયોમાં બોલ્યો હતો અને આ વિડીયોમાં કહું હું, કમેન્ટ કરી નાખો. મેં તો ઇન્સ્ટાગ્રામમાં તો રાખી દીધું છે. મમ્મી, હું રાખવાનું નામ આપણે? જાનકી. તમને કેવું નામ લાગ્યું એ કમેન્ટ કરી નાખો, અને જો નામ બદલાવવું હોય તો કમેન્ટ કરી નાખજો. અને બિચારીને માખ્યું બેહે. તો પપ્પા, અમે મામાને ઘેરે જઈ આટો મારતા આવીએ.
મારતા મારતા મારો દીકરો નિરાયતે રેડી રેડી.
રેડી? અને ધ્યાન રાખજો ગાયનું.
કીનું ગાયનું ને તો વાંધો, હું તો કેમ કીધું દુકાનનું ધ્યાન રાખજો.
હા, દુકાનનું તો હવે આંગળી બતાડો તમારી.
ના, ઈ રેડી.
મિત્રો બધા પૂછતા હોય, આંગળી તો સારું થઈ ગયું ને?
થોડું થોડું હજી છે, આમ ધીરે ધીરે સારું થઈ જાય બેટા.
એવું હે, ભલે સારું.
હા હા.
હાલો મમ્મી, અમે જઈ તાર મમ્મીને ઘેરે.
તને કઈ નથી થતા?
તાર મમ્મી મારે નાની થઈ તો અહીં જઈએ અમે.
હા.
હાલો, બ્લેક પેન્થરને લઈને જાવો હે મિત્રો. તો મિત્રો, તમે ક્યારે પણ ટ્રાવેલિંગ કરતા હોય ને તમને રસ્તામાં કંઈક જો આવું દેખાય અને એ તમે રોડ ઉપર બિચારવા મરી ગયું મીંદડું, ને તમે રોડ ઉપર પડ્યું હોય કે કૂતરું હોય, મીંદડું હોય, ગમે એ વસ્તુ બિચારી મરી ગઈ હોય અને તમે એમને માને રોડ ઉપર પડ્યું રહેવા દો ને, તો આને ઇગ્નોર નહીં કરવાનું મિત્રો, અને સાઈડમાં નાખી દેવાનું. કેમ કે મરી ગયું છે તો હવે એને કંઈક આપણે સાઈડમાં રાખવું જરૂરી. હવે ક્યાંક ખાડો કરવો તો મિત્રો, પણ એ ફરતી કોર સીપરા જ છે એટલે સાઈડમાં કરી નાખીએ ભાઈ. હાલો,
ઘણો ટાઈમ થઈ ગયો.
બિચારો કોકે મારી નાખ્યું.
તો મિત્રો ઘણા માણસને એવું થાય કે ભાઈ આવું ગંધારું કામ ના કરાય. મને તો મિત્રો યોગ્ય લાગે આવું. તો કેટલી વાર હું રોડ ઉપર જતો હોય ને તો આ તો હું વિડીયો આજે બનાવ્યો, નકર હું બનાવવું નહીં. ઘણી વાર ખિસકોલી મરી ગઈ હોય બિચારી, હંસલા મરી ગયા હોય, તો એને બસ આવી રીતે રોડમાં સાઈડમાં કરવું જરૂરી છે અને મહાદેવ એની આત્માને શાંતિ આપે. હાલો જઈએ મામાના ઘરે. કન્ટિન્યુ હજી ઘણો રસ્તો છે મિત્રો, 50 40 50 કિલોમીટર થાય. આપણે જવાનું છે રેટા કાલાવડ. આ સાઈડ રહેતા હોય ને ખબર હશે કે રેટા કાલાવડ કેટલું થાય અહીંથી ખીરસરાવાળું. તો હાલો જઈએ મામાના ઘરે. તો મિત્રો પહોંચ્યા હે ગુંદા. નામ પહેલી વાર સાંભળ્યું એવા કેટલા હે ગુંદા? નવા સબસ્ક્રાઈબર હે ને ગુંદા નામ પહેલી વાર સાંભળ્યું છે, તો તમે જોઈ લ્યો. આ હું
લીંબુ સોડા પીવાની એવી ઓર્ડર દઈએ ને.
ભાઈને એવી લીંબુ સોડા પીવાની. હાલો લીંબુ સોડા પીએ, બીજું શું થાય.
લાય લાય.
રેડી?
Ready done.
હા હા, મજા જ એવા રાખે એવી સોડા હે મિત્રો. તો મિત્રો સોડા બોડા પી લીધી છે અને હું તમને ચોકલેટ દેખાડું. આપણે ભણતા ને તો એ ભાઈ મજેલો એટલી ચોકલેટ ખાતા, અને આ જાજા ટાઈમ પછી મને મિત્રો આ ચોકલેટ મળી, 5 લઈ લીધી, ખાવા થાય. અને વાહ મામાના ઘરે ઢીંગલો હે ઝીંકો, એના હાટું વિહક લઈ લીધી. પણ મિત્રો મને આનો વિચાર આવે, બહાર નીકળે ને તો સાદું પાણી નથી પીતો. જો વાં હતું ને હું બિસ્લેરી, મેં કીધું એ પી કે ના, હું આજ બિસ્લેરી પાણી પી.
અરે હું સેલિબ્રિટી, આ સેલિબ્રિટી છું કોડા, હું નબળો ના આપે પાણી.
આ સેલિબ્રિટી છે મિત્રો, કહેવાનો તો સેલિબ્રિટી કેમ છો એ મને કે.
કોડા એસકે ભાઈ નો ભાઈ.
હા પણ તો હું સેલિબ્રિટી થયો ને, મને પણ કંઈ એવું એટીટ્યુડ નથી.
હમ હમ હમ.
સેલિબ્રિટી માણસ કિને કહે જેની પાસે ફોર વ્હીલ બોર વ્હીલ ને કાંઈ એટી કેટીમાં 4-5 આમાં બોડીગાર્ડ ભેગા હિલાવતા હોય એને કહીએ સેલિબ્રિટી. અને હજી હાલો 20 કિલોમીટર છે મિત્રો, અને તડકો એવો છે કે એની વાત જવા દો, પણ આ તો શિયાળો છે એટલે વાંધો ના આવે. તો ચાલો ચલીએ. તો મિત્રો પહોંચી ગયા છે મામાના ગામમાં, પણ મામાની તો વાડીએ રહીએ છે, તો સીધા જાહો આપણે વાડીએ. Let's go. તો ફાઇનલી મિત્રો મામાના ઘરે પૂગી ગયા છે. બપોર વસારો આવ્યા, મામા ઉઠીને આવ્યા છે.
રામ ભાણા, મજા મજા, કેમ છે?
રામ રામ રામ, કેમ છે? તમારા જેવું નથી, બંબો ટપાડો પડવાની પાસે એ કે આમ નહીં થવા દો. પાય લાગુ નાની. કેમ છે? સારું ને?
સારું ભાઈ, સારું.
આ મજામાં?
ભગવાન તમને સુખી રાખે. હા, પછી બધા.
હસ્યો શું કરે? એ ઉઠી ગયો. ઉભું રાખો, ઉભું રાખો. બાગડ બિલ્લુ હસિયા સમજો. મમ મમ હાલે મમ મમ કેતા ભા, કેતા ભા. મિત્રો હું મામાને ઘેરે કેમ ના આવું ખબર હે? આવ્યા ફેરો ઈ કે ફુવારા બદલાવા.
જાવું જોઈએ ને, આવું જોઈએ, એમ ના હાલે.
આનું હું કરું ખબર નથી પડતી. હું બી કે અને એ કે ફુવારા ના બદલાવે તો ગાડીમાં તારી પડી છે તો એ કે જવા દે. મને ખબર હતી તો હું આવો તો નહીં.
નીકળે હાલે.
હાસુ કા ઘડીક વાર જારવાજી તડકો હે, 3 વાગે જાઉં શેર.
તાર બાપ 4 વાગ્યા.
મિત્રો, એટલું ખોટું બોલાઈને વાત જવા દો, 3 જ વાગ્યા.
કલાક તો આમ તેમ હાલે.
એટલે કંઈક અલગ જ મજા આવે મિત્રો. તો મિત્રો મને એવું હતું કે મામા હે ને મસ્તી કરે છે ફુવારા બદલાવાની, પણ એ કે ભાઈ હાસુ કા બદલાવાના છે, રૂગડા બદલે ફટાફટ. ભાઈએ જ બદલાવ લીધા જો. હાલો રૂગડા બદલાવ, એમાં કોઈનો હાલશે નહીં, કામ તો કરવું જ જોઈએ, ન કરી કે ઘર ભેગી ના થઈ જાય. હાલો બદલાવ લઈ. તો મિત્રો રૂગડા બુગડા બદલાવ લીધા છે. હું જોવો આવા આવો મામા કોઈ ના ફટકે મિત્રો, આવ્યા ફેરો કામ કરવું જોઈએ. હાલો જાવું હે ફુવારા બદલાવા. મિત્રો આ બધી આખી ફુવારાની લાઈન છે ને, આ બધા બદલાવાના છે. જિંદગીમાં પહેલી વાર મિત્રો ફુવારા બદલાવ, કેમ કે મારી પાસે એટલી જમીન જ નથી ફુવારા ફેરવવા પડે. હાલો ભાઈ, ઓ ભાઈ સાહેબ રૂગડા બુગડા ભરા પણ આપણા નથી, મામાના હે, ટેન્શન ના લ્યો. ટાણા નાણા નાણા નાણા. હાલો ભાઈ, જય શ્રી રામ. બહુ વજન હે મિત્રો આમાં ભાઈ, પાણી નથી રહી ગયું ને મામા આમાં? તો વાંધો નહીં મિત્રો, વજન બહુ છે ભાઈ. ફાઇનલી મિત્રો ફુવારા ફરી ગયા હે, ફરી ગયા
હજી તારા બાપ ફતર છે.
મિત્રો. મને જો મને ઘરે એમ કીધું 3 જ છે તો હાલ નહીં કે 17 છે. મામા ગદ્દારી નહીં, ગદ્દારી નહીં,
ગદ્દારી નથી પણ ફેરવવા તો આના કરતા તારું ડોહું જીરું ના થાય.
એવું હે વાંધો.
હા હા.
હાલો ફટાફટ ફેરવી નાખીએ મિત્રો. હે પ્રભુ હરિરામ કૃષ્ણ જગન્નાથ હમ પ્રેમાનંદ, ये હમારે સાથ ક્યા હુઆ? મામાન ઘરે આવ્યા આટા મારવા અને ફુવારા ફેરવાવે છે. ફાઇનલી મિત્રો ફુવારા ચાલુ થઈ ગયા. તો ફાઇનલી મિત્રો ફુવારા બદલી ગયા છે. ભણે જેવું મજામાં?
મજા.
વાંધો નહીં, હાલો હવે જઈ ઘરે. તો મિત્રો ફુવારા ફેરવી લીધા છે અને હતા એ કપડાં પાછા પહેરી લીધા છે, હાથ પગ ધોઈને નાવાય આવા ટાઢાડવાનું. અને હવે જાઉં હે ગામમાં, થોડું કામ હે એ પતાઈ આવું, પછી તમને મળું. તો મિત્રો હું ગયો તો રેટા કલાવડ ગામમાં, કેમ કે નાના ઓફ થઈ ગયા હતા આપણે છેટા, એટલે બેહવા ગયો તો. અને બસ હવે પાછો જાઉં હું ઘરે. તો ચાલો કન્ટિન્યુ. અને હવે તો દીક્ષિતભાઈ આવી ગયા છે મને એવું લાગે. મિત્રો દીક્ષિતભાઈ તો સામે આવ્યા.
આવવું જ પડે ને ભાઈ, એસકે ભાઈ સેલિબ્રિટી ભેગો અમારે ફરજિયાત આવવું પડે.
હાલતી નો થાને હવે ક્યાં ભાઈ ગયો?
ગામમાં જાય છે. હાલો ભાઈ, ઠીક છે, તેલ ચડાવ્યું ને અમારા બાપાને.
કા હું ગયો તો નાના ઓફ થઈ ગયા અને બેહવા. ભલે ભલે હાલો હું ઘરે જાઉં, તમે આવો.
આવજો આવજો. ઠંડી નથી પડતી ને ભાઈ? નકર પહેરી લેજો, અમારે પાસે કઈ નથી. આવજો.
તો મિત્રો વાગી રહ્યા છે 7:18. મામા બનાવે છે ચટણી અને હું બનાવીએ અને હું ખાંડું હું ચટણી, અને અમે હું બનાવીએ વીડિયો જોતા જ ખબર પડી જાય. હું કેવું તમારું?
હા ઓકે.
તને એક આન્ય થઈ ગયો, આવો રાયડું જ નહીં ખરા. તો ફાઇનલી મિત્રો સમોસા રેડી છે અને હવે છે ને હું બ્લોગ ઉતારીને થાકી ગયો હું, એટલે હું ખાઈ લઉં પહેલાં. તો મિત્રો વાગી રહ્યા છે 9 અને હવે તમને હું સવારે મળું, કેમ કે હવે ભાઈ મામાના છોકરાને મામા હારે વાતું ચીતું કરશું અને મળું તમને સવારે. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.
જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. ફાઇનલી સવાર થઈ ગયું છે અને જી ભાઈ વાડીઓમાં જે મજા આવે, અટાણામાં એવી હવા આવે છે, આમ એમ થાય કે ના ભલે. તો હું ફ્રેશ થઈને તમને મળું. તો ફાઇનલી મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો ને પપ્પાનો ફોન આવી ગયો કે ભાઈ કંઈક નીકળશો. મેં કીધું નીકળી ગયા નીકળી ગયા, હજી મામાને વાડીએ અહીં. તો હાલો ફટાફટ નાસ્તો કરીએ અને પછી જઈએ હવે ઘરે. તો હાલો મામા હવે ભાગીએ અમે, ગાજર બાજર લઈ લીધા હે.
આવજે, કઈ વાંધો નહીં, મફત હતા ને.
મફત તો મિત્રો કાલે આપણે ફુવારા ફેરવા લેવું જ પડે ને.
હા
1 કિલો ઘીનું કરી નાખ્યું, કોઈને કહેતા નહીં. હાલો હાલો તમે જઈ હો, સાંભળ્યા નથી ને.
હા, તે રે
હાલો નાનીમાં જય શ્રી કૃષ્ણ. હા ભાઈ લાગુ. હાલો દીક્ષિતભાઈ રામે રામ.
જાવા દો, જાવા દો, કાંઈ.
કેવો માણા હે મામા, તો આ તગડે જ નહીં આવ્યો. અમે એમ તો નથી કરતા કા.
તમે બે દી રોકી કા?
હા ના ના રોકાવું નથી, મારે કામ છે.
હા, તે રોકાઈ જાય, નથી જાઉં કોઈ.
તો હાલો મિત્રો જઈ ઘરે. તો મિત્રો પાછા આવી ગયા ઘરે અને તમને વ્લોગમાં કેવી મજા આવી એ કમેન્ટ કરી નાખો, બરાબર? મને તો મજા જ આવી, કેમ કે મામાના ઘરે આપણે ઝીંકા હતા ત્યારે જતા તો એવી મજા આવતી, મોટા થાય તો કેવી મજા આવે. તો મિત્રો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર આવો તો જય શ્રી રામની કમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો.
કમેન્ટ કરજો.
તો મળું તમને બીજા બ્લોગમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.